મહેસાણા અર્બન બેંકની ચૂંટણીના મતદાનને 4 કલાક પૂર્ણ થયા છે. અર્બન બેંકની ચૂંટણીમાં 12 વાગ્યા સુધીમાં 22% મતદાન થયું. મહેસાણા, વડોદરા, ગાંધીનગર, અમદાવાદમાં મતદાન ચાલી રહ્યું છે. વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ વચ્ચે જોરદાર ટક્કર જોવા મળી રહી છે. અર્બન બેંકની ચૂંટણીના મતદાનને લઈ અને મતદારોમાં પણ ઘણો ઉત્સાહ છે. વડોદરામાં 4440 મતદારો મતદાન કરશે તો મહેસાણામાં પણ મતદાન સવારથી જ ચાલી રહ્યું છે. ધારાસભ્ય મુકેશ પટેલ, પૂર્વ સાંસદ શારદાબેન પટેલે પણ અહીં મતદાન કર્યું. તો અમદાવાદમાં રાણી ભુયંગદેવ સાયન્સ સિટી બ્રાન્ચમાં પણ મતદાન ચાલી રહ્યું છે. પાટણ અને કલોલમાં પણ અર્બન બેંકની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. આ વિશે વધુ માહિતી મેળવીએ, અમારા સંવાદદાતા હારૂન આપણી સાથે જોડાયા છે. હારૂન, જે રીતે અત્યારે મતદાન ચાલી રહ્યું છે, મતદારોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? જે મતદારો આવી રહ્યા છે તે શું કહી રહ્યા છે?
જી, મહેસાણા અર્બન બેંકના 8 ડિરેક્ટરો માટેની પેટા ચૂંટણી યોજાઈ રહી છે, તેનું મતદાન છે. આજે આપણે દ્રશ્યો બતાવે કઈ રીતે મોટી સંખ્યાની અંદર મતદારો અહીંયા આવી રહ્યા છે. જે રીતે મોટી સંખ્યાની અંદર મતદારો ક્યાંક ને ક્યાંક મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે, આ તેના દ્રશ્યો છે. વાત કરીએ તો 12 વાગ્યા સુધીમાં લગભગ 22% જેટલું મતદાન થયું છે. મહેસાણા અર્બન બેંકની જે ચૂંટણી છે તેનું લઈને કુલ ગુજરાતમાં 150 બૂથો ઉપર આ મતદાન થઈ રહ્યું છે. 57 શાખાઓ છે અને 57 શાખાઓની અંદર મતદાન કરવામાં આવી રહ્યું છે. આપ સમજી શકો છો કે મતદાનને લઈને જે રીતે મતદારોમાં ઉત્સાહ જોવા મળે છે. વૃદ્ધ છે, ચાલી શકતા નથી, તેમ છતાં તેમને અહીંયા લાવવામાં આવે. કાકા, કેટલા વર્ષ થયા?
92 વર્ષે.
92 વર્ષ. મત આપવા માટે આવ્યા છો?
હા.
તો આપ સમજી શકો 92 વર્ષના વૃદ્ધ છે અને મત આપવા માટે આવ્યા છે. ખાસ કરીને આપ પણ આવ્યા છો, શું મુદ્દાને ધ્યાનમાં રહીને મત આપશો?
વિકાસ થાય, વિશ્વાસનો જે હોય વોટ એ પ્રગતિ થાય, કોઈ એનપીએ બાકી હોય એને વસૂલાત કરાય એવા વ્યક્તિઓને મત અપાય.
આ ગોટાળા કરે એ ના કરે.
ગોટાળા કરે એનો
શું કહેશો દાદા?
હા,
ગોટાળા બોલો, ઉત્તર બોલો.
આ બેંકમાં જે ખોટું ધિરાણ કરે ને એટલે બેંક ફરચામાં લઈ જાય. આ બધા કેમ નૈતિક માણસો આવે ને, નીતિમત્તાવાળા, તો બેંક પ્રગતિ કરે સારી, ગ્રાહકોને લાભ આપે.
તો આપ સમજી શકો છો કે ચાલી શકતા નથી તેમ છતાં મત આપવા માટે પહોંચ્યા છે. આ દ્રશ્યો છે મતનું મહત્વ. આ તરફ હું બતાવીશ કે હજુ જે વૃદ્ધો તમામ લોકો ક્યાંક ને ક્યાંક મત આપવા માટે પહોંચી રહ્યા છે. વહેલી સવારથી મતદારોની લાંબી લાઈન છે ને તે હજુ યથાવત છે. તમામ બૂથો ઉપર મતદાનો મત આપવા માટે પહોંચી રહ્યા છે. જે રીતે મતદાન મથકો ઉપર એક પછી એક મતદારો આવી રહ્યા છે. વાત કરીએ તો કુલ 8 ડિરેક્ટરો માટેની આ ચૂંટણી છે ને 8 ડિરેક્ટરો માટેની ચૂંટણીની અંદર કુલ 26 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. ત્યારે આ 26 ઉમેદવારોનું ભાવિ આજે નક્કી થશે. આવતીકાલે મતગણતરી થશે. જોકે તે પહેલા મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર હારૂન તમામ જાણકારી આપવા માટે.